ભરૂચ જનસેવા કેન્દ્ર ખાતે આધારકાર્ડ માટે સર્જાતી અવ્યવસ્થાથી હોબાળો મચી જતા આરડીસીને આ અંગે રજૂઆત કરવામાં આવતા તેમને યોગ્ય કાર્યવાહીની ખાતરી આપતા મામલો શાંત પડ્યો હતો. વિવિધ સરકારી યોજનાઓના લાભ લેવા માટે જરૂરી એવા આધારકાર્ડ કઢાવવા માટે ભરૂચ જનસેવા કેન્દ્ર ખાતે વહેલી સવારથી જ લાઈનો જોવા મળે છે. લોકો પોતાના નોકરી કામધંધા છોડી આધારકાર્ડ કઢાવવા માટે ઊભા રહેતા હોય છે. આધાર કાર્ડમાં સુધારા વધારા સહિત નવા કાર્ડ કાઢી આપવાની કામગીરી પણ થતી હોય છે, પરંતુ આજે વીજળી ન હોવાથી વહેલી સવારથી ઊભેલા લોકોને ફોર્મ આપવાનું પણ ના કહેવામાં આવતા મામલો ગરમાયો હતો અને આધાર કાર્ડ કઢાવવા માટે આવેલા લોકો રજૂઆત માટે આરડીસી સમક્ષ ધસી ગયા હતા અને તેઓને પડી રહેલ હાલાકીના નિવારણ માટેની માંગણી કરી હતી. આરડીસી દ્વારા લોકોનો ધસારો જતા વધુ બે કીટ માટેની વ્યવસ્થા કરવામાં આવશે તેમ જણાવતા સાથે જ આ માટે આંગણવાડી વર્ક્સ તેમજ શિક્ષણ અધિકારી કચેરી દ્વારા શાળાઓમાં પણ ટેબ્લેટ દ્વારા આધાર કાર્ડ માટેની કામગીરી કરવામાં આવી રહી હોવાનું જણાવી હકારાત્મક પ્રત્યુત્તર પાઠવી લોકોનો આક્રોશ શાંત પાડ્યો હતો.
મંગળ અને ગુરુવાર સાંજની વ્યવસ્થા અત્યારે એટલા માટે રાખવામાં આવી છે કે ચાલુ ખુલતા દિવસે, ખુલતા અઠવાડિયાના દિવસે રશ નવા કાર્ડ માટેના હોય છે, એટલે માટે એમની વ્યવસ્થા મંગળ અને ગુરુવાર સાંજે રાખી છે. બીજી બે કીટો બીજા તાલુકાથી ભરૂચ માટે મંગાવી લેવામાં આવી છે કે જેથી રશને પહોંચી વળાય. જરૂર જણાય તો બીજી કીટો રાખવામાં આવશે. આ ઉપરાંત આંગણવાડીના બાળકો માટે આંગણ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચાળીસ ટેબ્લેટ અત્યારે હાલમાં પણ આંગણવાડીમાં બાળકોનું એનરોલમેન્ટ કરી રહ્યા છે. એટલા માટે લોકોએ પોતાના નાના બાળકોને જીરોથી પાંચ વર્ષ માટે અહીંયા આવવાની પણ જરૂર નથી, એમનું આંગણવાડીમાં જ થઈ શકશે, ગામે ટેબ્લેટ આપી દેવામાં આવે છે. એ જ રીતે શિક્ષણાધિકારી અને પ્રાથમિક શિક્ષણાધિકારીને પણ બીજી અત્રેથી અઢાર કીટો આપવામાં આવેલી છે કે જેથી શાળામાં જ્યાં બાકી હોય એમની જોડે જે માહિતી હોય એ મેળવી અને ત્યાં એ સ્કૂલે મોકલી ફોર્મ ભરાઈને પણ કરાવી શકે. એના માટે ફોર્મની વિગતો, એની કીટ, એના ઓપરેટર્સ અને એમના વિભાગ દ્વારા આ કામગીરી ચાલુ કરવામાં સ્કૂલ માટે, બાળકો માટે પણ કરી દેવામાં આવી. એટલે ત્રણ જગ્યાએ હવે એક સાથે આપણે કરી રહ્યા છે. જીરોથી પાંચ માટે આંગણવાડી માટે, બાળકોના ટેબ્લેટ માટે, શિક્ષણાધિકારીને પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા સ્કૂલે અને અત્રે મામલતદાર કચેરી અને કલેક્ટર કચેરી.
અવારનવાર લાઇટ ન હોવાથી મુશ્કેલીના નિવારણ માટે આધાર કાર્ડ સહિત આવશ્યક કામગીરી માટે જનરેટર જેવી વ્યવસ્થા કરવામાં આવે તે જરૂરી છે.
આધાર કાર્ડ માટે ફોર્મ આલતા નહીં. એવું કહે છે કે આજે બી કે લાઇટ નહીં, હવે લાઇટ આવશે બાર એક વાગે પછી તમે આવજો. આવું કરીને અમે સવારે સાત વાગે, છ વાગે આવેલા છોકરાઓને રજા પડાવીને અહીંયા ઊભા છે લાઈનમાં.
આધાર કાર્ડના ફોર્મ લેવા માટે લાઇનમાં ઊભા છીએ. અમે નવ વાગ્યાથી લાઇનમાં ઊભા છે. લાઇટ નહીં હોવાથી અમને ફોર્મ આપવામાં આવતા નથી.
પાંચ પાંચ દાડાથી અમે ધક્કા ખાઈએ છીએ. એવું લોકો કહે કે સિત્તેર ફોર્મ વેચે છે, કોઈ બી સિત્તેર નથી, દસ પંદર વેચીને વેસા જાય. પછી રાત કરીને પાછળથી એ લોકો રિશ્વત લઈને બધાને ફોર્મ આપે છે. અહીં પબ્લિક છે, સાત વાગ્યાના આવીને અમે ઉભા રહે છે રોજ. પાંચ દાડા અમે પાછળ જઈએ જ. એ લોકો એવું કહે રિશ્વત ખાના, રિશ્વત ખાવાના મૂક્યા તો તમે સો સો રૂપિયા ફોર્મ પર મૂકી દો ને તો બધી પબ્લિક સો સો રૂપિયા ફોર્મ પણ આપશે તમને પૈસા જોતો હોય તો. પબ્લિક પર તો બધું ચાલે છે.
હું જ્યોતિનગરથી આવું છું. આધાર કાર્ડ લેવા માટે આવ્યો છું. ત્રણ દિવસથી ધક્કા ખાઉં છું, કોઈ મેળ પડતો નથી. કાલ ગઈકાલે આવ્યો તો સાહેબ જનોર ગયા છે. આજે સવારના આવ્યો તો ધક્કા ખાય. બે દાડા કે છે વીસ ફોર્મ મળશે. વીસ ફોર્મનો એક માણસ, સો માણસ વીસ ફોર્મનો કરવાનો.